નમસ્કાર મિત્રો, હું છું હાસ્ય કલાકાર અને લોક સાહિત્યકાર તેજસ પટેલ. અને ઘણા સમયથી એક મુદ્દો ચાલે છે ખોડલધામ વિશેનો, અને ઘણા એવું કે ખોડલધામ કામ શું કરે છે. અને મને એક જણાએ પૂછેલું મને કે તમે શિક્ષણની સાથે જોડાયેલા છો, ખોડલધામની અરે બાહ્ય રીતે જોડાયેલા છો, તો તમારા મતે શું છે આ? એટલે મારે ખાલી એટલું કહેવું છે કે જે લોકોને ખબર ન હોય ને કે ભાઈ ખોડલધામ છે એ ખાલી ને ખાલી એક મંદિર નથી, એની સાથેની ઘણી બધી સંસ્થાઓ જોડાયેલી છે. એની સાથે તમે કોઈક દી માયાણી ચોકની અંદર આવો તો તમને ખબર પડે કે અહીંયા સરદાર પટેલ સેવા સંસ્થાન જોડાયેલું છે અને ત્યાં પણ એજ્યુકેશનના કામ થાય છે. તમામ વર્ગના બાળકો છે, એનું પરીક્ષા લેવામાં આવે, એને શિષ્યવૃત્તિ આપવામાં આવે, એમને આઈપીએસ આઈએસના પટેલના જેટલા છોકરાઓ ખોડલધામમાંથી બહાર પડે છે એટલા કદાચ બીજા કોઈ ગુજરાતમાં કોઈ સંસ્થામાંથી બહાર નથી પડતા. તો ખોડલધામ એ પણ કામ કરે છે. અને બીજું વૈદિક વિવાહ નું હમણાં શરૂ થયું છે કે ભાઈ કોઈ નાનો માણસ છે કે સામાન્ય રીતે એ વિવાહ નથી કરી શકતો, મોટા ખર્ચા નથી કરી શકતો, તો એના માટે પણ ખોડલધામ અગિયાર હજાર રૂપિયા જેવી મામૂલી રકમ લઈ અને વૈદિક વિવાહનું આયોજન કરે છે. આપણે સમૂહ લગ્ન પણ ખોડલધામ પરિસરમાં થઈ ગયા છે. અત્યારે કેન્સર હોસ્પિટલ, કારણ કે ઘરે ઘરે કેન્સરના કેસ છે, તો કાલ સવારે એવું બનશે કે ભાઈ હોસ્પિટલો નહીં હોય ત્યારે સમાજની હોસ્પિટલ હશે તો તમે ત્યાં જઈ શકશો અને કોઈ લાભાર્થી પણ તમને સેવા માટે થઈ અને પૈસા આપી શકે, જેથી કરીને તમને મદદ મળે. તો સમાજ માટે એ પણ કરે છે. ઉત્તર ગુજરાતના જે પાટીદાર સમાજ છે કે જે આપણાથી સૌરાષ્ટ્રથી થોડો દૂર હતો, તો એને નજીક લઈ આવવા માટે સંડેરની અંદર ખોડલધામનું અત્યારે શિલાપૂજન થઈ ચૂક્યું છે, આ પણ કામ ચાલુ છે. તો એજ્યુકેશનનું કામ કરે છે. બીજું કે મેરેજ બ્યુરો ચલાવે છે કે જે કાંઈ આપણા સમાજના દીકરા દીકરીઓ છે કે એમને સગપણમાં એમાં પ્રોબ્લેમ થતા હોય તો એ પણ ચલાવે છે. અને બીજું કે સમાજ વર્ષોથી, સમાજનું એક કામ છે, સમજી લેજો, ન્યાય આપવો એ સમાજનું કામ નથી. ન્યાય કોર્ટ આપે, સરકાર આપે. સમાજની અંદર બનતા પ્રશ્નો છે કે મારે ને મારા ભાઈની હારે તકલીફ હોય તો એ મને સમાજ એમાં મને મદદ કરે, એમાં સમાજ મદદ કરે. પણ હું કોઈ ગુનો કરીને આવ્યો હોય અને હું સમાજની સામે બેસી જાઉં અને એમ કહું મને ન્યાય આપો, તો સમાજ થોડો ન્યાય આપે. સમાજ કોઈ જજ નથી. અને વર્ષોથી આપણા વડીલો છે એ એ આ રીતે સમાધાન કરાવતા હતા કે ભાઈ તારે ને ભાઈને તકલીફ હોય, પતિ પત્નીને, સમાધાન પણ ચાલે છે. તો એની અંદર જ્યાં કાંઈ કોઈને પ્રશ્ન આવે તો સમાધાન પંચમાં સારી રીતે સમાધાન થાય છે. તો ખોડલધામ. અને બીજી વસ્તુ, ઘણા એમ કે એકસો ત્રીસ રૂપિયા ત્યાં લેવામાં આવે છે, તો ભાઈ કેન્ટીન છે, નહીં અન્નક્ષેત્ર, કેન્ટીન છે. અને બીજું, ખોડલધામ પરિસરમાં કોઈ સેવા નથી આપતું. ત્યાં જેટલા કર્મચારીઓ કામ કરે છે બધાનો પગાર છે. અને દાતાઓ એક વખત દાન આપી દીધું હોય ને ભાઈ, કે દર વખતે હું દર વર્ષે વર્ષે કરોડ રૂપિયા દાન આપું, એવા કોઈ દાતા ના હોય. જે તે સમયે બન્યું હશે તે આપ્યું હોય. અને ઘણી બધી સંસ્થાઓ છે કે તમે ઊંઝાની અંદર જાઓ તો ત્યાં આપણા જ ભાઈઓનું પરિસર છે, ઊંઝાધામ, ઉમિયાધામ, તો ત્યાં પણ પૈસાથી જ જમવામાં આપવામાં આવે છે, ત્યાં ટોકન ચાર્જ લેવામાં આવે જ છે. તો આ એક વ્યવસ્થા છે. અને ત્યાં કોઈ આપણે કોઈ અન્નદાન માટેનું બોર્ડ નથી માર્યું કે ભાઈ અહીંયા આવીને તમે લોટ દઈ જાઓ કે અહીંયા આવીને તમે ઘઉં દઈ જાઓ. તો આપણું અહીંયા જે કાંઈ માણસો કામ કરે છે એમાં આપણા પટેલના જ દીકરાઓ છે કે જે નોકરીઓ કરે છે, એમનું પણ રોજીરોટી ચાલે છે. તો ખોડલધામ કેટલી બધી જગ્યાએ જોડાયેલું છે અને એની અંદર કામ કરતા તમામ લોકોનો પગાર ચૂકવવામાં આવે છે. તો આવડું મોટું પરિસર છે, તો એની સાફ સફાઈ તમે જાઓ છો ત્યારે જોવો છો ને બધી વ્યવસ્થાઓ. તો એ વ્યવસ્થાઓ જે છોકરાઓ તમારી હારે હોય છે, જે કામ કરે છે, તો એ બધાને પગાર આપવામાં આવે છે. અને પગાર કોઈ દર વખતે સમાજના માણસો દાન આપતા હોય એવું જરૂરી નથી ને, આમાંથી જ ઊભું કરવાનું હોય છે. અને એટલું તો યાદ રાખજો કે મફતની કોઈ કિંમત ના હોય. હા, એટલે જે કોઈને આ બધાનો વિરોધ છે તો એ પેલા જોવે કે સમાજ શું કામ કરી રહ્યો છે. અને સો ટકા કદાચ તમારી પાસે હોય તો પેલા બહાર પાડો ને કે ભાઈ આટલું બધું મારી પાસે ખોટું છે, આ કરી રહ્યું છે, એ તો કૌભાંડ હોય તો સાબિતી આપો, એટલે સમાજ એનું કામ કરે જ ભાઈ. કોઈ સમાજ ગાંડો નથી, બરાબર છે. અને બધા પટેલ ગાંડા છે એવું ના હોય ને. અને એક બે જણા વિરોધ કરે પણ પેલા સચ્ચાઈ જાણો કે સમાજ કેટલી બધી જગ્યાએ સમાજના લોકોને ઉપયોગી થાય છે. તો એ ઉપયોગ જે બન ઉપયોગી જે થઈ રહ્યું છે એ મુદ્દો મહત્વનો હોય. આપણે ઉપયોગ જ્યાં જ્યાં સમાજનો જરૂર પડી છે ત્યાં સામાજિક રીતે આપણે ઉપયોગ કરતા આવ્યા છીએ સાહેબ વર્ષોથી. એક કલાકાર તરીકે નો ડાઉટ બને ત્યાં સુધી આપણે વિવાદમાં ન આવીએ, બરાબર છે. પણ જ્યારે સમાજની વાત આવે અને સમાજને જાગવું જોઈએ તો હું જાગેલો વ્યક્તિ છું અને હું તમને જાગીને જ કહું છું કે મેં આ બધા કાર્યો જોયા છે. અને એથી વિશેષ કે જ્યારે જ્યારે પણ કોઈ બીજી જ્ઞાતિના અથવા તો બીજા કોઈ લોકોને કોઈ ફંક્શન કરવા હોય, કોઈ કથાઓ કરવી હોય, ત્યારે સમાજ પાસે આવે છે, ત્યારે સમાજ એને કાર્યકર્તાઓ પૂરા પાડે છે અને એમની વ્યવસ્થામાં પણ મદદરૂપ થાય છે. બીજું, એજ્યુકેશનની અંદર જ્યારે આરટીઈનો નિયમ ગવર્મેન્ટ લઈ આવી ત્યારે આપણા છોકરાઓ છે, બીજા જ્ઞાતિના છોકરાઓ છે કે જેમને આ ફોર્મ ભરવા હોય તો ફ્રી ઓફ ફોર્મ ભરી દેવામાં આવે છે, એની બધી વ્યવસ્થા કરી દેવામાં આવે છે, જેથી કરીને બાળક એકથી આઠ સુધી પ્રાઇવેટ સ્કૂલની અંદર મફત ભણી શકે. એના માટે ખોડલધામ આરટીઈ કેમ્પ કરે છે. તો આ બધું કામ જે કંઈ થાય છે એ ખોડલધામના નેજા હેઠળ થાય છે. એટલે બે ચાર જણા આવી અને એમ કહે કાંઈ નથી કરતા, ખાલી મંદિર છે અને બધા પૈસા ક્યાં ગયા, તો સાહેબ એકવાર જાણો, આ બધા પૈસા યોગ્ય જગ્યાએ જાય છે. મેં એવું જાણ્યું છે, એટલે હું પોતે પર્સનલી આ વાત કરું છું. બાકી તો જેને જે સમજવું હોય, જય સિયારામ, જય મા ખોડલ અને જય સરદાર.